rypy e learning hubમાં આપનું ફરીથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે જી NEET પાર્ટ થ્રીના ક્વેશ્ચનો જોઈશું. પહેલો ક્વેશ્ચન છે, સોડિયમ ધાતુ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? સોડિયમ એટલે આલ્કલી ધાતુ. આલ્કલી ધાતુ એ બધી કેવી હોય? Strong reducing agent, oxidising agent નહીં, એટલે આ વિધાન ખોટું છે, આપણે સાચું જોઈએ છે. સોડિયમને તેના જલીય દ્રાવણમાંથી વિદ્યુત વિભાજન દ્વારા મેળવી શકાય નહીં. સોડિયમને તેના જલીય દ્રાવણ હોય તો આપણે કેથોડ પર જે Na પ્લસનું રિડક્શન થવાની જગ્યાએ પાણીનું રિડક્શન થાય ને હાઇડ્રોજન મળે, સોડિયમ ધાતુ મળે નહીં. પીગલિત પીગલિત શબ્દ હોય તો સાચું, પણ જલીય છે તો ખોટું. પોટેશિયમ પોટેશિયમ કે કરતા એટલે કે પોટેશિયમ કરતા તેની ઘનતા ઓછી છે. પોટેશિયમ કરતા તેની ઘનતા ઓછી નહીં, પોટેશિયમની ઓછી, આ પણ રોંગ છે. સરળતાથી ઓક્સિડાઇઝિંગ થાય, કારણ કે પ્રબળ રિડ્યુસિંગ એજન્ટ તો સરળતાથી ઓક્સિડાઇઝિંગ થશે. આલ્કલી ધાતુ જે છે એ કેવા કહેવાય? રિડક્શન કરતા તો એનું સરળતાથી ઓક્સિડાઇઝિંગ થાય છે. રેડી? ક્લિયર? ચાલો, તો જવાબ શું આવશે આપણો? સાચું વિધાન થઈ ગયું. ફોર્ટી ટુ, પ્રવાહી અમોનિયાને ધાતુમાં ઉમેરવાથી તેનો રંગ બ્રોન્ઝ બને છે. તમે જાણો છો મિત્રો કે આલ્કલી ધાતુને લિક્વિડ એમોનિયાની અંદર નાખવામાં આવે ત્યારે પહેલાં ઘેરા વાદળી રંગનો હોય છે. રેડી? ત્યારબાદ લાંબો સમય રહે તો એનો વાદળી રંગ થોડોક ઝાંખો પડે છે. અને બીજું, સાંદ્ર દ્રાવણ થઈ જાય ત્યારે એ કલર બ્રોન્ઝ બને. તો આપણે તો બ્રોન્ઝ છે મીન્સ કે સાંદ્ર થાય છે. સાંદ્ર એટલે શું? તો કે આયનો જે છે એ એકબીજાની નજીક આવીને એક જૂથ બનાવે છે, જેને આપણે શું કહીએ? ધાતુ આયન કલ્સ ક્લસ્ટર બનાવે છે. શું બનાવે છે? ક્લસ્ટર બનાવે છે. ક્લિયર? આ વસ્તુ યાદ રાખો. ફરીથી ત્રણ વસ્તુ બોલ્યો તે. પહેલા, પ્રવાહી એમોનિયામાં કેવા રંગનો આપે? તો કે ઘેરા વાદળી રંગનો. થોડો સમય વાદળી રંગ એનો ઝાંખો પડે, એમાઇડ બને. અને સાંદ્ર દ્રાવણ હોય તો બ્રોન્ઝ બને છે. સાંદ્ર એટલે શું? તો આયનો નજીક નજીક હોય, ભેગા હોય, જેને આપણે શું કહે છે? ક્લસ્ટર. એસ વિભાગની ધાતુ એમોનિયાના દ્રાવણને લાંબા સમય સુધી રાખીએ તો વાદળી રંગ ઝાંખો પડે. હમણાં જ બોલો, વાદળી રંગ ઝાંખો કોને લીધે પડે છે? તો કે તેના એમાઇડ બને છે. તો કે ધાતુના એમાઇડની રચનાને કારણે. આમાં ક્યાંય છે એમાઇડ? સિમ્પલ એના પર જ આ છે, ધાતુના એમાઇડની રચનાને કારણે. ખ્યાલ આવે મિત્રો? થિયરી બેઝ છે, એ તમને યાદ જ હોય છે. ચાલો આગળ.
એસ વિભાગની કઈ ધાતુ N A O H સાથે પ્રક્રિયા કરી પાણીમાં દ્રાવ્ય હોય એવા સંકીર્ણ આપે? તો ફરીવાર મેં તમને યાદ કરાવી દઉં કે સંકીર્ણ ક્ષાર બનાવવા માટે કઈ વસ્તુ છે? હાઇટ કમ વીજભાર જ્યાદા ખાલી ડી. ફરીથી હાઇટ કમ વીજભાર જ્યાદા ખાલી ડી. હાઇટ કમ એટલે કદમાં નાના, તો આમાં કદમાં નાનું કોણ છે? બીઈ. કઈ વસ્તુ જોઈએ સંકીર્ણ સંયોજન બનાવવા માટે? સંકીર્ણ બનાવવા માટે કદ નાનું, નાના કદ, વીજભાર વધારે અને ખાલી ડી. પણ આમાં આપણે જોવાનું છે કદ નાનું, એટલે જવાબ આવશે B E. Okay, clear? B theory base જ છે. નીચેનામાંથી કયા તત્વોનું ગલન બિંદુ નીચું છે? મિત્ર અપવાદ મેં ફરીથી તમને કહું છું, ઘણીવાર કહેતો રહું છું કે આપણી નોટ્સ જે બનાવેલી છે એને જુઓ તમે. અપવાદને અલગ કલરની પેનથી લખેલો હોવો જોઈએ, તરત જ તમને વિઝ્યુલાઇઝ થશે કે મેં આવું કીધેલું. ચાલો, ગલન બિંદુ એમાં કેવી રીતે શીખવાડેલો? એકચ્યુઅલી પહેલો ક્રમ આ રીતે હતો, બે માજીકા સરબા, બે માજીકા સરબારા. તો એમાં માજીને આપણે પાછળ મોકલીએ છીએ આવી રીતે. રેડી? ચાલો, તો ગલન બિંદુ આ ક્રમમાં હતું. તો સૌથી વધુ ગલન બિંદુ બીઈનું, સૌથી ઓછું ગલન બિંદુ એમજીનું. તો તમને કીધું છે કે નીચું ગલન બિંદુ, તો નીચું ગલન બિંદુ કોનું આવશે? એમજીનું. નીચું ગલન બિંદુ કોનું આવશે? એમજીનું. અપવાદ છે, યાદ છે મેં તમને કીધેલું ટેકનિક પ્રમાણે માજીને લાસ્ટમાં મૂકી દો. માજી છેલ્લે જશે એટલે ઉકળશે, ઉકળશે એટલે બોઇલિંગ પોઈન્ટ, તો બા આગળ આવી જશે. એ ઉત્કલન બિંદુનો ક્રમ છે. ગલન બિંદુવાળો તો મેં તમને કીધું જ છે, તમે ચેક કરી શકો છો, નોટમાં તમે લખેલું જ હશે. સોડિયમ અને લિથિયમને સૂકી હવામાં રાખતા, સૂકી હવા છે, ભેજ નથી, ધ્યાન રાખજો, ખાલી સૂકી હવા છે. સૂકી હવામાં રાખતા શું બને? તો સોડિયમ એ શું બનાવે? ઓક્સાઇડ. લિથિયમ છે ને ઓક્સાઇડ પણ બનાવે, હવા એટલે નાઇટ્રોજન પણ હોવાનો છે, તો એનો નાઇટ્રાઇડ પણ બને. તો લિથિયમનો ઓક્સાઇડ અને નાઇટ્રાઇડ જે બે હોવા જોઈએ, ઓક્સાઇડ અને નાઇટ્રાઇડ, અને સોડિયમનો ઓક્સાઇડ. ક્લિયર થઈ ગયું? શું? લિથિયમ આલ્કલી ધાતુમાં લિથિયમ જ એક એવી છે જે હવા સાથે પ્રક્રિયા કરી ઓક્સાઇડ પણ આપે અને નાઇટ્રાઇડ પણ આપે છે. ક્લિયર? અનિયમિત વર્તણૂકવાળો ટોપિક જોઈ લેવાનો. સુડતાલીસ, forty seven, O two minus two આયનનો oxide કયો છે? તો ચલો ચેક કરીએ. ઓ ટુ માઇનસ ટુ, આમાં Na plus O minus two, B A plus two, O two minus two, Rb plus one, O two minus one, K plus one, O two minus one. તો O two minus two ion એમાં છે બી એ ઓ ટુમાં. એમાં છે બી એ ઓ ટુમાં. ક્લિયર? આ શું થયું કહેવાય? પેરોક્સાઇડ. શું કહેવાય એને? પેરોક્સાઇડ. સમૂહ એકમાં પરમાણ્વીય ક્રમાંક વધે તો કઈ લાક્ષણિકતા વધે? એટલે કે ઉપરથી નીચે જાઓ ધાતુ ગુણ વધે. ઓકે, આલ્કલી ધાતુમાં અપ ટુ બોટમ જાઓ પરમાણુ ક્રમાંક વધે એમ ધાતુ ગુણધર્મ વધે. ચલો ત્રિજ્યા પણ વધે, કદમાં વધારો થાય ત્રિજ્યા વધે. ગલન બિંદુ વધે નહીં, ગલન બિંદુ જે છે એ ઘટે એટલે આ નહીં આવે. ઘનતા વધે, આયનીકરણ પોટેન્શિયલ વધે નહીં ઘટે, આ નહીં આવે. તો એ આવશે, બી આવશે, ડી આવશે. એબીડી આવ્યો, એબીડી થઈ ગયું. ફોર્ટી એટમાં આવશે એબીડી. એસ બ્લોકના કયા તત્વો રંગીન જ્યોત આપતા નથી? તો એસ બ્લોકની અંદર આપણે જે કયા નહીં આપે? બે માજી. કારણ કે બે માજી, કારણ કે એનું કદ નાનું છે. નાના કદને લીધે ઇલેક્ટ્રોન કેન્દ્રની વધારે નજીક હોય અને કેન્દ્રની વધારે ઇલેક્ટ્રોન નજીક હોય તો એને મુક્ત કરવા માટે વધુ ઉર્જાની જરૂર પડે. માટે એસ બ્લોકના બે માજી એ ક્યારેય શું આપતા નથી? રંગીન જ્યોત આપતા નથી. નીચેનામાંથી કઈ પ્રક્રિયા કરતા હાઇડ્રોજન છૂટો નહીં પડે? ચલો એલ્યુમિનિયમ ધાતુની એનઓએચ સાથે પ્રક્રિયા કરીએ તો શું બને? સોડિયમ મેટા એલ્યુમિનેટ હાઇડ્રોજન ઉત્પન્ન કરે, સોડિયમ ઝિંકેટ હાઇડ્રોજન ઉત્પન્ન કરે. આ લિથિયમ હાઇડ્રાઇડની પાણી સાથેની પ્રક્રિયા કરવામાં આવશે તો શું બનશે? તો લિથિયમ હાઇડ્રોક્સાઇડને હાઇડ્રોજન વાયુ મુક્ત કરે. પણ આ એક જ એવો છે કે જે એની સાથે પ્રક્રિયા નહીં થાય. કારણ શું?
સોડિયમ અને મેગ્નેશિયમ જે છે, એકચ્યુઅલી એક રૂલ્સ છે ઇલેક્ટ્રોકેમિસ્ટ્રીમાં કે જે સૌથી વધારે સક્રિય ધાતુ હોય એ એના કરતાં ઓછી સક્રિય ધાતુના ક્ષાર હોય તો એમાંથી ધાતુને મુક્ત કરાવી શકે, એટલે આ રિએક્શન નહીં થાય. મિનિંગ કે આ એક પ્રક્રિયા જે છે કે જેમાં હાઇડ્રોજન વાયુ છૂટો પડતો નથી, અને જો તમે એની સાથે કરાવો એકચ્યુઅલી થાય નહીં, પણ જો તમે એની રિએક્શન લખવા જશો તો આ રીતની આવશે. પણ આ શક્ય નથી, કારણ કે મેં તમને એમ કીધું કે સક્રિયતા શ્રેણીની અંદર ઇલેક્ટ્રોકેમિસ્ટ્રીની અંદર આવે લી પોબેકાના મે એમે લી પો બે કા ના મે એ મે. તો જે હવે વધારે સક્રિય હોય તો સક્રિય તો આમાં જુઓ, આમાં સક્રિય કોણ છે? સોડિયમ છે. તો વધુ સક્રિય ધાતુ જે છે એ એનાથી ઓછી સક્રિય ધાતુના ક્ષારના દ્રાવણમાંથી ધાતુ મુક્ત કરે. આમાં ઉલટું થાય છે, આ એમજી જે છે એના કરતાં ઓછું સક્રિય છે. એકચ્યુઅલી આ જે શ્રેણી જે છે આપણે ઈએમએફ શ્રેણીમાં આવશે. અત્યારે તમારે એટલું યાદ રાખવાનું છે કે આ રિએક્શન થશે નહીં. ક્લિયર? આ વસ્તુ આ ત્યારે શક્ય હોતે જ્યારે આમાં આના કરતાં વધારે સક્રિય હોતે, પણ સક્રિય નથી, માટે આ શક્ય નથી, માટે હાઇડ્રોજન છૂટા નહીં પડે. થઈ ગયું ક્લિયર? ઓકે. આખો આ વસ્તુ ક્યાં આવશે? ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી, જ્યારે આપણે વિદ્યુત રસાયણ ભણશું, રેડોક્સ ભણશું, ત્યારે તમને થોડો ખ્યાલ આવશે. એસ બ્લોકના એવા તત્વો સુપર ઓક્સાઇડ આપી શકે છે જે, તો સુપર ઓક્સાઇડ પહેલાં ઓક્સાઇડ પછી પેરોક્સાઇડ પછી સુપર ઓક્સાઇડ. સુપર ઓક્સાઇડ કોણ આપે? હા, જેનું કદ વધારે છે. કદ વધારે છે એટલે શું? તો કે એની આયનીકરણ એન્થાલ્પી, આયનીકરણ પોટેન્શિયલ કેવો હોય? ઓછો હોય. તો નીચું આયનીકરણ પોટેન્શિયલ કેવા? નીચા આયનીકરણ પોટેન્શિયલ ધરાવતા, એટલે કદ વધુ ધરાવતા હોય લોકો શું આપે? સુપર ઓક્સાઇડ આપે છે મિત્રો. નીચેનામાંથી કયો પદાર્થ ઘન સ્વરૂપમાં હોતો નથી? ઘણીવાર આવેલો ક્વેશ્ચન છે. હવે તો તમને એમને એમ જ આવડી ગયો છે કે લિથિયમ બાયકાર્બોનેટ એ ઘન સ્થિતિમાં હોતા નથી. તો લિથિયમ બાયકાર્બોનેટ ક્યાં છે? પહેલું, એ ક્યારેય ઘન સ્વરૂપમાં હોતા નથી, એટલે કે એનો કે લિથિયમ હાઇડ્રોજન કાર્બોનેટ પણ આપણે એને કહીએ છીએ. યાદ છે ને મિત્ર બધું? આલ્કલી ધાતુને પ્રવાહી એમોનિયામાં ઓગાળવાથી નીચેનું કયું અવલોકન સાચું નથી? બીજું, કયો રંગ આવે? ઘેરો વાદળી. તો વાદળી રંગમાં ચાલો એ સાચું છે. બીજું, એના જે એમોનિએટેડ આયન અને ઇલેક્ટ્રોનને કારણે વિદ્યુતનું વહન પણ કરે છે, એ પણ સાચું છે. હવે એ એક ઇલેક્ટ્રોન જે છે એમોનિએટેડ ઇલેક્ટ્રોન, એને કારણે અનુચુંબકીય છે, એ પણ સાચું છે. પણ સાચું નથી કીધું છે. તો અનુચુંબકીય હોય તો પ્રતિચુંબકીય તો નહીં જ હોય ને, એટલે આ સાચું નથી, એટલે આન્સર આવશે સી. કયો આન્સર આવશે મિત્રો? સી. આપણો આન્સર આવશે સી. કેમ? સાચું નથી એટલા માટે. સમજાય છે? આલ્કલી ધાતુઓ શાના કારણે બર્નર પર રંગીન જ્યોત આપે છે? તો સિમ્પલ છે, રંગીન જ્યોત માટેનું કારણ શું? તો કે ઇલેક્ટ્રોન હોય, એ ઇલેક્ટ્રોન શું કરે છે? ચોક્કસ તરંગ લંબાઈ ધરાવતી ઉર્જાનું શોષણ કરી ઉત્તેજિત થશે અને ફરી પાછું પોતાની મૂળ અવસ્થામાં આવશે ને ત્યારે કલર તમને આપે છે. ઓકે, પણ એ ઇલેક્ટ્રોનને મુક્ત તો થવું પડે ને વહેલા. તો મુક્ત ક્યારે થાય? મુક્ત થવા માટે તો કે જેટલું ઇઝીલી એ પ્રકાશ પડ્યો, તરત શોષી લીધું, ઉત્તેજિત થઈ ગયા. આવું ક્યારે બને? તો કે ઇલેક્ટ્રોનનું કેન્દ્ર પ્રત્યેનું આકર્ષણ ઓછું હોય. આકર્ષણ ઓછું ક્યારે હોય? જ્યારે એની આયનીકરણ એન્થાલ્પી ઓછી હોય. તેવું છે ઓછી આયનીકરણ ઉર્જા. કોણ? ઓછી આયનીકરણ ઉર્જા. રેડી? નીચેનામાંથી કયો હાઇડ્રોક્સાઇડ પાણીમાં વધુ દ્રાવ્ય છે? દ્રાવ્યતાની વાત આવે એટલે લેટાઇસ એન્થાલ્પી પર ચાલ્યા જાઓ, અને લેટાઇસ એન્થાલ્પીની વાત આવે ત્યારે દર વખતે આપણે એક જ વસ્તુ શીખવાડ્યું છે, is proportional to R, એટલે બે આયનો વચ્ચેનું અંતર. તો મિત્રો અહીંયા જુઓ, કયો હાઇડ્રોક્સાઇડ કીધું છે એટલે આ તો સમાન થઈ ગયું. તો હવે લેટાઇસ એન્થાલ્પીનો આધાર માત્ર ધન વીજભાર જે છે એના ચાર્જ ઉપર છે. જેટલો ચાર્જ જે છે એ કેવો હોય? વધારે હોય, એની લેટિસ એન્થાલ્પી વધારે. આપણે લેટિસ એન્થાલ્પી વધુ દ્રાવ્ય માટે લેટિસ એન્થાલ્પી ડાઉન કરવાની છે, તો ચાર્જ ડાઉન હોવો જોઈએ. તો એમાં ચાર્જ ડાઉન કોનો છે? તો કે પ્લસનો. સિમ્પલ, આવડી ગયો હવે લેટિસ એન્થાલ્પી. ક્લિયર? કડી ચૂનો ને પાણી સાથે ગરમ કરવાથી શું મેળવવામાં આવે છે? બોલો, કડી ચૂનો સીએઓ, પાણી, બોલો જલ્દી, પાણી એટલે એચ ટુ ઓ, શું બને? તો કે આમાં બનશે સીએઓએચ ટ્વાઇસ પ્લસ પુષ્કળ પ્રમાણમાં ઉષ્મા છૂટી પડશે. યાદ છે ને મિત્ર? સીએઓએચ ટ્વાઇસને શું કહેવાય? ચૂનાનું નીતર્યું પાણી. તેવું તો આમાં કાંઈ છે નહીં, અથવા એને બીજું પણ કહેવાય ને સ્લેક્ડ લાઇમ. શું કહેવાય દીકરાઓ એને? સ્લેક્ડ લાઇમ. ક્લિયર? પોપની સખ્તાઈ, પ્લાસ્ટર ઓફ પેરિસ ક્યારે સખત થાય? તો પ્લાસ્ટર ઓફ પેરિસમાં આપણે પાણી નાખીએ, થોડા સમય પછી ડાયરેક્ટ સખત થાય છે. તો પ્લાસ્ટર ઓફ પેરિસનું શું નાખવામાં આવે તો સખ્તાઈ પ્રાપ્ત કરે? તો કે પાણી. સિમ્પલ, ટુ નોંધ પર ડિપેન્ડેડ છે મિત્રો. ચલો આગળ, નીચેનામાંથી કયા આલ્કલી ધાતુ કાર્બોનેટ ઓછી સ્થિરતા ધરાવે છે, જેમનું વિઘટન ઝડપથી થાય છે? તો આલ્કલી ધાતુમાં પહેલો છે, કેમ કે જેમ તમે નીચે જાઓ છો તેમ વિદ્યુત ધનમયતા વધે છે. વિદ્યુત ધનમયતા વધે તો કાર્બોનેટની સ્થિરતા વધે. તો પહેલો જે કેવો છે, જે ઓછો સ્થાયી છે, તો ઓછો સ્થાયી કયો છે? લિથિયમ કાર્બોનેટ, કારણ કે ઇઝીલી સરળતાથી એનું વિઘટન થાય, એનો શું બનશે? ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરશે. આ પણ આવી ગયેલી વસ્તુ છે દીકરાઓ, ખાલી માત્ર રિવિઝન ચાલી રહ્યું છે. પ્રક્રિયામાં એમ વત્તા O two M O two super oxide કઈ ધાતુ આપશે? હમણાં જ જોયું કે ભાઈ લિથિયમ જે છે એ માત્ર શું આપે? મોનોક્સાઇડ. સોડિયમ જે છે એ શું આપે? પેરોક્સાઇડ. કે રૂસી સુપર ઓક્સાઇડ આપે. કે રૂ સી માં કે કદમાં મોટા હશે, બરાબર? મોટા મોટાને સાચવે, નાના નાનાને સાચવે. આજ આપણી રીત છે, નાના નાના મોટા મોટા. તો કે કે ઋષિ એ આપણને શું આપે છે? સુપર ઓક્સાઇડ આપે છે. નીચે આપેલા ગુણધર્મમાંથી લિથિયમ એ બાકીની બાકીની આલ્કલી ધાતુ સાથે સામ્યતા ધરાવતું નથી, મતલબ અનિયમિત વર્તણૂક. લિથિયમ કાર્બોનેટનું વિઘટન થાય તેનો ઓક્સાઇડ બને છે, જ્યારે બાકીના કાર્બોનેટ ઉષ્મીય સ્થિરતા. હમણાં જ જોયું આપણે કે લિથિયમ કાર્બોનેટ ઇઝીલી વિઘટન થાય, એનો ઓક્સાઇડ બને, કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય. પહેલું સાચું છે, બાકીના ન થાય એટલે એની અનિયમિત વર્તણૂક થઈ ગઈ ને. એલઆઈસી મુખ્ય સહસંયોજક છે, એલઆઈસીએલ છે. ઓકે, એલઆઈસીએલ એ મુખ્ય સહસંયોજક છે, બાકીના આયનીય છે. ચલો એ પણ અલગ પડ્યું. આલ્કલી ધાતુમાં માત્ર લિથિયમ જ એક એવી છે જે હવા સાથે પ્રક્રિયા કરી એને નાઇટ્રાઇડ આપે, બાકીની આલ્કલી ધાતુ નાઇટ્રાઇડ નહીં આપે. તો તો બધા થઈ ગયા, તો બધા થઈ ગયા મિત્રો. એનો મિનિંગ કે દરેક જે છે એ બધી અનિયમિત વર્તણૂક છે. ટોપિક યાદ રાખજો, અનિયમિત વર્તણૂક. મેં તમને કીધું એક વસ્તુ એ છે જે આપણે ચાવીથી ચલાવેલું છે, અનિયમિતતા અને અનિયમિત વર્તણૂક. બધા સવાલ જવાબ ઇઝીલી સોલ્વ થશે. ચલો મિત્રો, તો thank you for watching. આવી રીતે ખુશ રહો અને થોડુંક યાદ રાખો, યાદ રહેશે તો ખુશ પણ રહેશો.